ફળોમાં શિરમોર વડે સંસ્કૃતિ સંવર્ધનમાં શિરમોરના પ્રમુખની વરણી દિને આમ્રોત્સવ ચાણસદ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. નાના એવા ચાણસદ ગામના નાના એવા શાંતિલાલને વિશ્વ ફલક પર પ્રમુખ સ્વામી મહારાજના બિરુદે પહોંચાડનાર દિવસ એટલે કે આજથી ચુમ્મોતેર વર્ષ પહેલાં વિક્રમ સંવત બે હજાર છની જેઠ સુદ ચોથના દિવસે થવા પામ્યો હતો. ફક્ત ચાર દાયકાથી મજલ કાપેલ નાની એવી બી એપીએસ સંસ્થાના સ્થાપક અને દીર્ઘદ્રષ્ટા બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે ચુમ્મોતેર વર્ષ પહેલાં આજના દિવસે ફક્ત અઠ્યાવીસ વર્ષના નારાયણ સ્વરૂપ સ્વામીને પોતાના અનુગામી તરીકે પ્રમુખ પદે આરૂઢ કર્યા અને આ રીતે સમગ્ર વિશ્વને મળ્યા પ્રમુખ સ્વામી મહારાજ. પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત કહેતા કે પ્રમુખ પદ સત્તા સૂચક નહીં, પરંતુ સેવા પ્રેરક હોય તો જ સંસ્થાનો ઉત્કર્ષ થાય છે. પોતાના સમગ્ર જીવન દરમિયાન આ જ રીતે જીવનારા પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાન ચાણસદ ખાતે પૂજ્ય સંતો તથા હરિભક્તોએ જહેમત કરીને ચુમ્મોતેરમાં પ્રમુખ વરની દિવસ અન્વયે ફળોમાં શિરોમણી એવા તમામ બત્રીસ જાતની કેરીઓ એકત્ર કરી કુલ સાતસો ચાલીસ કિલોનો આમ્રોત્સવ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે આજના પવિત્ર દિવસે પ્રતિવર્ષની માફક આઠ હજારથી વધુ આબાલ વૃદ્ધ હરિભક્તોએ અટલાદરા મંદિરના પૂજ્ય સંતોના માર્ગદર્શન તથા રાહબરી હેઠળ પ્રાતઃ સમયે અટલાદરાથી ચાણસદની પદયાત્રા કરી પોતાનું પ્રમુખ વરની દિન નિમિત્તે ભક્તિ અર્ઘ અર્પણ કરી આ આમ્રોત્સવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
વાણી દિન પ્રમુખ સ્વામી મહારાજનો ચુમ્મોતેરમો પ્રમુખ વાણી દિન છે. આ દિવસે પ્રમુખ સ્વામી મહારાજ સંસ્થાના પ્રમુખ બનાયા, એને ભક્તિભાવ અર્પણ કરવા માટે અમે બધા પદયાત્રીઓ દર વર્ષે અટલાદરા થી ચાલી અને ચાણસદ મંદિરે પ્રમુખ સ્વામી મહારાજને ભક્તિભાવ અર્પણ કરવા માટે દર વર્ષે આ રીતે આવીએ છીએ.
નારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય, કાર્યકર સુવર્ણ મહોત્સવની જય. આજે અમે આ પદયાત્રા કરી રહ્યા છે. પ્રમુખ સ્વામી મહારાજના ચુમ્મોતેરમાં પ્રમુખ વાણી દિનને નિમિત્તે પ્રમુખ સ્વામી મહારાજને ભક્તિ અર્પણ કરવા સારું આજે સવારે અમે પાંચ વાગ્યાથી અટલાદરા મંદિરથી પદયાત્રા કરવા નીકળ્યા છે. એટલે અત્યારે પ્રમુખ સ્વામી મહારાજનો ચુમ્મોતેરમો આ પ્રમુખ વાણી દિન છે, એ નિમિત્તે અમે આ પદયાત્રા કરી રહ્યા છે. સ્વામિનારાયણ ભગવાન. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ ભગવાનની જય. આજે પ્રમુખ સ્વામી મહારાજનો પ્રમુખ વર્ણી દિન એટલે શાસ્ત્રીજી મહારાજે ઓગણીસો ને એકાવનની અંદર નાઇન્ટીન ફિફ્ટી વનમાં પ્રમુખ સ્વામી મહારાજની ચાદર ઉઢાડી હતી. એ નિમિત્તે દર વર્ષે આજે અટલાદરાથી ઘણા બધા હરિભક્તો પ્રમુખ સ્વામીનું જન્મસ્થાન એવા ચાણસદની અંદર પદયાત્રા માટે જતા હોય છે. આજના દિવસે લગભગ ચાર હજારથી વધારે હરિભક્તો સવારે સાડા પાંચ વાગે અટલાદરા મંદિરેથી નીકળ્યા છે અને ચાણસદની અંદર લગભગ બે અઢી કલાકની અંદર એ લોકો ત્યાં પહોંચશે. સારામાં સારા ત્યાં દર્શન થશે, પછી ત્યાં નાસ્તો વગેરે કરીને ફરી પાછા પોતાના નોકરી ધંધાની અંદર બધા જશે. આ રીતે દર વર્ષે ભક્તિભાવપૂર્વક આટલા બધા હરિભક્તો, એની અંદર ઘણા બધા નાના બાળકો પણ છે, યુવકો પણ, જે લોકો આજકાલ યુવા પેઢી કોઈ લગભગ એક્ટિવા કે કોઈ સ્કૂટર વગર નીચે ચાલતા નથી, પરંતુ એટલો બધો ભક્તિભાવ આ લોકોની અંદર છે યુવા પેઢીમાં પણ. અને ગઈકાલે તો વરસાદ ઘણો બધો પડ્યો એટલે વાતાવરણ પણ ઠંડક છે અને ઘણી જગ્યા અમુક હજી પાણી ભરાયેલા છે, પણ છતાં પણ હરિભક્તો ભક્તિભાવપૂર્વક આ રીતે જઈ રહ્યા છે. દર વર્ષે આવી રીતે જતા હોય છે. બીજા બધા ગામોમાંથી પણ ઘણા બધા સંતો આજે પધારવાના છે. હરિભક્તો પણ ઘણા બધા બીજા બધા આવશે અને આવી પદયાત્રા ઘણા હરિભક્તો રેગ્યુલર દર મહિને ઘણા કરતા હોય છે, ઘણા દર પૂનમે કરતા હોય છે અને એ પ્રકારે ભક્તિભાવ બધા અદા કરે છે. આપણે પ્રાર્થના કરીએ ભગવાનને સંતોના ચરણોમાં દરેકના દેશકાળ સારા થાય, દરેકની અંદર ભક્તિભાવના જાગૃત થાય અને પ્રમુખ સ્વામી મહારાજના આદેશ, એમના ઉપદેશ મુજબ આપણું જીવન બને. જય સ્વામિનારાયણ.